રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે આપણે વાત કરીશું કે ભાઈ મગફળીમાં નિંદામણ થઈ ગયું છે, સોયાબીનમાં નિંદામણ થઈ ગયું છે, તુરમાં નિંદામણ થઈ ગયું છે, મગ અને અડદમાં નિંદામણ થઈ ગયું છે અને કપાસમાં પણ નિંદામણ થઈ ગયું છે. હવે ઘણા ખેડૂત મિત્રોનો મને ફોન એમ પણ હતો, મેસેજ એમ પણ હતો કે હિતેશભાઈ અમારે મગફળી અને તુવેર બંને ભેગું છે તો શું કરવું જોઈએ? તો મગફળી અને તુવેર ભેગું હોય તોય તમ તારે બધું ખડબળી જાય, એની માટેની દવા આવે છે, બરાબર છે. કપાસ અને શીંગ કરી હોય, કપાસમાં આંતરપાકમાં શીંગ કરી હોય, કાં ખાવા કરી હોય અને કાં નબળું વરસ થયું હોય, એ કેડા પછી વાવી દીધી હોય આપણે, પછી નિંદામણ થયું હોય તો આપણે શું કરવું જોઈએ? તો આજના વિડીયોની માલિપા આપણે એ પણ વાત કરીશું. તો જે ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કચ્છ કચાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જે ખેડૂત મિત્રોને મગફળી જેને વાવ્યા પછી પચીસ દિવસની નહીં, ઉગ્યા પછી વીસ પચીસ દિવસની થઈ છે અને એમાં જે કાળિયું, ખારિયું, હાંબો, હાટડો, લૂણી, દારૂડી, ધરુડી, કૂતરા, હેમૂળ, સયાન, આપ ને આરો તારો ડારોન ઘણા બધા પ્રકારના નિંદામણો થઈ ગયા છે, ઘાસ થઈ ગયા છે, કચરો થઈ ગયું છે, જે ખહલું થઈ ગયું છે ને એ ખહલા માટે થઈને આપણે જોકે ઘણા બધા વીડિયો બનાવ્યા હતા આપણા, પરંતુ અત્યારના સમયમાં ખેડૂત મિત્રો એવું કહે છે કે હજી એકાદો વીડિયો તમે અમને આપો. એટલે ભાઈ મેં કીધું ઘણા બધા મને કે એ વીડિયો આગળ વહી ગયો જડતો જ નથી, કે કાંઈ વાંધો નહીં, તમ તારે મારા બાપલિયા આપણે તમ તારે વીડિયો આપીશું. જે ખેડૂત મિત્રોને પોતાના ખેતરની માલિપા ખડ કયું છે એ પહેલા ખાસ જોવું જરૂરી છે. આપણે બધું એમ જ કહી જઈએ કે ભાઈ બધું ખડશે, બધું ખડશે, બધું ખડશે, પણ બધું એટલે કયું? કારણ કે ના પછી ખેડૂત મિત્રો આવે ને દુકાને ત્યારે એમ કહે છે, કોઈ પણ દુકાનની માલિપા, એવું નથી કે મારી પાસે ભાવનગર જિલ્લાની નહીં, આખા ગુજરાતની વાત છે, કયું છે તો કે ભાઈ કાળિયું છે, ખારિયું છે, હાંબો છે, કૂતરા છે, બરાબર છે, મણસો છે. હવે આ બધાની માલિપા તમે એઝિલ વાપરો, ટર્ગા સુપર વાપરો, વિપ સુપર વાપરો, હકામા વાપરો, ગોયમોન આપો, ક્વિઝાલોફોપ અથવા પ્રોપા કિઝવાફોપ વાપરો, એટલે એક જ દવા બધી ખડ સાફ થઈ જાય પટ્ટી પાનવાળું. પરંતુ જ્યારે ગોળ પાંદડાવાળું ખડ હોય, તમારે હેહમૂળું હોય, શેષમૂળ કહેતા હોય આપણે, લૂણી છે, હાટોડો છે, ગંધકનું khad આવે છે, કોંગ્રેસનું khad આવે છે, બરાબર, ગાજર ઘાસ છે, આ બધા khad હોય ને ત્યારે ખાસ ખેડૂત મિત્રો તમારે કેવું જોઈએ, અથવા ખ્યાલ ન આવે તો ફોટો પાડતા જાઓ, અથવા એમે ખ્યાલ ન આવે તો સાત આઠ દસ તમને કોઈ છોડવા કહીને આપો એક રોકડા કે આ khad છે ને બળી જવું જોવે, બરાબર. કારણ કે જે દવાઓ આવે છે ને એમાં કંઈક નાનો મોટો નાનો મોટો પ્રોબ્લેમ રહેશે. પ્રોબ્લેમ શું કામ કે ભાઈ તમારે શેષમૂળ છે અને હાટોડો છે, બરાબર છે. હવે તો કદાચ તમે પ્રોનાઉન્સ નાખો, બરાબર છે, આ ગોદરેજ કંપનીનું પ્રોનાઉન્સ આવે, પ્રોનાઉન્સ આવે છે, ધાનુકા કંપનીનું ટોર્નાડો આવે છે અને આઈઆઈએલનું હાચીમેન આવે છે. હવે તમે આ નાખો ને એટલે આનાથી હેહમૂળ બળી જાય, પણ સાંટોળો જે આવે છે ગુલાબી પાંદડાવાળો એ નહીં બળે.
બરાબર છે. હવે ખેડૂત મિત્રો એમ કહેતા હોય, બધું બળી જવું જોઈએ. હવે તો તો તમારે એની ભેગું આ પર્સ બે નાખવું પડે. આ બે ભેગું કરીને નાખો એટલે તમારે બધી પ્રકારનું nindaman થતું રહે. પરંતુ આની જે પંપની કોસ્ટિંગ છે ને એ તમારે દોઢસો રૂપિયાથી ઉપર કોસ્ટિંગ પડી જાય. કેટલી? એક પંપની કોસ્ટિંગ દોઢસો રૂપિયા કરતાં વધારે પડી જાય. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો કે ભાઈ તમારે હેમૂળ છે નકરું અને હાટોડો કોક કોક ભાગે જ છે, કોક કાંક જ છે, બરાબર છે, તો તમતાર તમે પ્રોનાઉન્સનો ઉપયોગ કરો, પ્રો તમે પ્રોનાઉન્સનો ઉપયોગ કરો અને પછી જે હાટડો રહી જાય એને બે મજૂર દ્વારા લઈ અને તમારા દસ ખેત દસ વીઘાના ખેતરની મારી પાસે હાન થાય ને તો હાટો મારી લે. પરંતુ એ બે દાડિયાની મજૂરી તમે ગણો ને, બરોબર છે, તો ચારસો રૂપિયા ગણો તો આઠસો રૂપિયા, હજાર રૂપિયા ગણી લો ને, પણ હજાર રૂપિયાની મારી પાસે દસ વીઘામાં હાન થાય ને તો આંટો મારી લે. કારણ કે કાંઈક કાંઈક પછી હાટોડો રહ્યો હોય તો ધડ તમને કોઈ દાંતડી ખૂતાડતા જાય ને ખેંચતા જાય, નીકળતું જાય હારવાર. એટલે તમારી દસ વીઘામાં બે મજૂર દ્વારા હજાર રૂપિયાના ખર્ચામાં વીઘે સો રૂપિયાના ખર્ચામાં એ વસ્તુ થઈ ગઈ. તો તમારે પર્જ અને આ બંને વસ્તુ ભેગી કરી નાખવી ન પડે, એટલે દોઢસો રૂપિયાનો ખર્ચો થાય નહીં, બરોબર. આ આપણી સમજણની વાત છે. પછી નાખવું હોય અને ગોદરાના દળે ઉગ્યું હોય તલના બી નાખો તો હેઠે ન પડે, તો આ બે વસ્તુ ભેગી કરી નાખ્યા સિવાય કોઈ છૂટકો છે નહીં, બરાબર છે. જો તમે કદાચ પ્રોનાઉન્સ નાખો, સકેત હાચીમેન નાખો, સકેત નાખો કે પછી તમે શું કહેવાય આપણે ટોર્નાડો નાખો, તો પણ તમારે એમાં હેમૂળ બનશે, હાટોડો બળશે નહીં. હવે જે ખેડૂત મિત્રોને હાટોડો વધારે છે, જે ખેડૂત મિત્રોને હાટોડો વધારે છે, સાટોડો, બરોબર, અને હેમૂળ નથી અથવા તો કાંઈક કોઈક ભાગે છે, તો તમારે પર્સનો તમે ઉપયોગ કરો અથવા તમે પટેલા છે તો પટેલાનો પણ તમે ઉપયોગ કરો તો પણ તમ તારે વાંધો નથી. પછી તમારે આઈરિસ આવે છે તો આઈરિસનો ઉપયોગ કરો તો પણ વાંધો નથી. ટાટા કંપનીનું ઇન્જિપ્ટ આવે છે તો ઇન્જિપ્ટનો ઉપયોગ કરો તો પણ તમ તારે વાંધો નથી. સેફેક્સનું ટુ ઇન વન આવે છે એનો ઉપયોગ કરો તો પણ વાંધો નથી. અને આ બંને વસ્તુ ચાલી ચાલી એમએલ લેખે નાખવાની છે. Patela, Iris, two in one કે ઇન્જેપ નાખો તો તમારી દસ બાર દિવસે સંપૂર્ણ khad બળી રહે અને પર્જ નાખો તો તમારે ચોવીસ કલાકની માલિપા khad ઊંધું વળી જાય અને પાંચ દિવસની માલિપા તમારે ના khad રાખ્યા થઈ જાય, રાખ થઈ જાય, ના ગોતવા પણ પણ ના નહીં રહે, બરાબર છે. હવે ખાસ ખેડૂત મિત્રો પર્જ વિશે તમને કહી દઉં. કદાચ જો ખેડૂત મિત્રોને હજી એમ લાગતું હોય ને કે પટેલા, પછી આઈરિસ, ઇન્જીપ ટાટાનું કે સેફેક્સનું ટુ ઇન વન બધું અલગ અલગ આવે છે, પટેલાનું રિઝલ્ટ આવે એવું આઈરિસનું રિઝલ્ટ નથી આવતું એવું માનતા હોય તો વાત ખોટી છે. એક જ આખો ટાંકો બનાવેલો હોય પચાસ હજાર લીટરનો, એમાં હવ નળ ખોલીને ભરી આવે, કારણ કે એક જ કંપની બનાવે છે યુપીએલ, યુનાઇટ યુપીએલ લિમિટેડ જ બનાવે છે, બરાબર છે. આપણે યુપીએલનો મોનો કહીને એ જ કંપનીમાં કારણ કે આ એની સિસ્ટર કંપની છે, આ બે એક જ છે. તમે સવાલ છો કે આ યુપીએલ છો, બે એક જ છે. પછી ટાટાનું ઇન્જિપ્ટ આવે છે, બરાબર, એમાં યુપીએલનો જ માલ આવે છે. અને સેફેક્સનું ટુ ઇન વન આવે છે, એમાં પણ તમને કોઈ પટેલા જ આવે છે, એટલે કે યુપીએલનો જ માલ આવે છે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું સમજતા હોય કે ભાઈ મેં પટેલા નાખ્યું મને રિઝલ્ટ ન આવ્યું, પણ એ કે આઈરિસ નાખ્યું ને એટલે વાહ વાહ ખડ બળી દીધું. અરે એવું ન હોય, પાડોશીએ જ્યારે પટેલાનો ઉપયોગ કર્યો હોય ત્યારે khad નાનું નાનું હોય અને એને એ વખતે રિઝલ્ટ સારું આવ્યું હોય, તમે એનું રિઝલ્ટ જોઈને પછી તમે લેવા ગયા, તમારે khad મોટું મોટું થઈ ગયું હતું, બરાબર છે. પછી તમે પટેલા નાખ્યો, તમે શું કીધું, ના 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 મને કાંઈ આમાં રિઝલ્ટ બરોબર આવ્યું નહીં. પરંતુ કોઈ પણ nindaman નાશક દવા વાપરો તે ખરેખર nindaman નાનું નાનું હોવું જોઈએ. અને ખાસ ખેડૂત મિત્રો વધારે પડતું ધ્યાન આપવાનું એ છે કે માપ મહત્વનું છે, દવા મહત્વની છે, એથી વધારે મહત્વના તમે લોકો છો, કારણ કે માપ એનું વધારે નાખવાથી ફાયદો નથી, પરંતુ પંપ વધારે છાંટવાથી ફાયદો છે. જેમ કે આપણે ઇંગોરાળાવાળા ભાઈ, પાલટાણાવાળા ભાઈનો આપણે કપાસમાં વિડીયો બનાવ્યો હતો કે ભાઈ અવડું અવડું એને khad હતું તો એ બળી ગયું, પરંતુ કંપની ભલામણ અવડા અવડા ખડની જ કરે છે, પરંતુ એમને અવડું અવડું khad હતું અને દવા હવાઈ દબાવીને મારી કમ્પ્લેટ સાફ થઈ ગયું અને પટ્ટી ફુવારાથી દવા છાંટી હતી એટલે ફટાફટ તમને બધું રિઝલ્ટ એમાં આવી ગયું. ખાસ કરીને મિત્રો પટ્ટી ફુવારાથી ઉપયોગ કરજો. બીજું, જેમને પર્જનો ઉપયોગ કરવો હોય ને એ મગફળી તમારી ઉગ્યા પછી વીસ દિવસની હોવી જોઈએ. કારણ પર્જ ઉપયોગ કરો, પ્રોનાઉન્સ છે, પટેલા છે, હાચીમેન છે, સકેત છે, ગમે એમાં તમે ઉપયોગ કરી શકો છો. આ મગફળીમાં અને સોયાબીનમાં બેમાં હાલશે. ખાસ કરીને મિત્રો જેને પર્જ વાપર્યું છે એને ખ્યાલ હશે, અથવા નથી વાપરવાનું પહેલા વહેલા છે તો એને કહી દઉં કે પર્જ દવા નાખો એટલે nindaman તમારું ઘાસ અને મગફળી તમારી એટલે કે માંડવી ઊંધા કાન થઈ જવાની છે ચોવીસ કલાકની માલિપા. એટલે તમને એ ખ્યાલ આવી જવો જોઈએ કે આ દવાની અસર તો થવાની જ તે. કોઈ પણ તમે દવા નાખો nindaman નાશકમાં એ તમારે પાંચ ટકા નુકસાની તો થશે જ તે, પરંતુ દવા નાખો ને એટલે પાંચ દિવસ તમને કોઈ શૂન્ય પડી જાય અને પછી વળી પાંચ દિવસ પછી તમને કોઈ એવી તમને કોઈ હટાકટા રેખી ઊભી થઈ જાય કે જેમ તમે હાડુભાઈ આવ્યો હોય, શેરો બનાવ્યો હોય, જઈને બેન સામે સામે તાણી કરી હોય, જામી ગયું હોય, એમ એમ તમારી મગફળી જામી જવાની છે. એટલે તમારે કોઈ ઉપાધિ રાખવાની નથી, બરાબર છે. એટલે તમે સકેત પણ વાપરી શકો છો અને તમે પ્રોનાઉન્સ પણ વાપરી શકો છો, જેને મગફળી અને સોયાબીન ભેગા કર્યા છે, બરાબર છે. તો તમ તારે તો એમાં હાલશે તમ તારે સકેત, પ્રોનાઉન્સ, બરોબર. અને જેમણે મગફળીને માલપા તુર કરી છે તો તુરમાં પણ તમારે સકેતે હાલશે, પ્રોનાઉન્સ પણ હાલશે તમ તારે, અને પટેલા પણ હાલશે, આઈરિસ પણ હાલશે, ટાટાનું ઇન્જિપ્ટ પણ હાલશે. તમ તારે કોઈ ઉપાધિ કરવાની જરૂરિયાત રહેતી નથી. આપણા વિડીયો થોડાક નાના આવશે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે વિડીયો બહુ તમારો ભાઈ મોટો બની જાય છે પણ પૂરી માહિતી નહોતી આવતી. બને એટલો નાનો વિડીયો બનાવવાની કોશિશ કરીશું. નવો વિડીયો ન હોતા સુધી રજા આપો આપણને. રામ રામ, જય માતાજી, જય જવાન, જય કિસાન.